હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
લેબુને લેબુ જબરજસ્ત આવી ગયો છે અને ક્યાં મેળવો પડે એમ લાગે છે મને. કોઈ આવ્યો જ કોઈ છોકરો તો ખરું હતું, મેકવો પડશે. આ પિન્ટુજી નરવા તો હોય જ છે લગભગ, પણ એવાનું જ મેકવા પગારનું પૂછી લઈએ છે, દસ પંદર હજાર લેવાય લે. આ લેબુનો તો પેલું કરવું પડશે. આ પાણી હરખી રીતે પાવે, બધું કરે કે એટલે કરવું તો પડવાનું જ છે. લેબુ તો આમ તો ખાસો આવ્યો, ભાવ તો સારો આવતો. ઓહો, કેમ ઊંઘે છે? લેબુ હાથ રાખો છો? હા રાખો હો. ટોટિયા તો ખરો તો બીજો પિન્ટો લાવું છો, બે જણો રહેજો હો.
આમાં કોઈ ધંધો કરી કરીને બધો થાકી ગયો છું. આમાં હાલો કંટાળ્યો છું હું બરોબર. આમાં તો ધંધો બદલી નાખ્યો છે. આ આપણો કોઈ મજૂરી કરવી નહીં અને પૈસા કમાવાના. આમાં ગોળી બનાવી છે, ગામમાં જેટલી આરા આવો ને ભેખો પાછી હો, એ બધી ઓઇલ આવ્યો ને અને ચારસો પાંચસો રૂપિયા આપણે લેવું, કારણ કે કુદરતી કહેવાય યાર, ડોક્ટર વાળું નહીં હો. કશો વાંધો નહીં. આપણો તો હું કોઈક ઘરાક આવ્યો હોત ને આછી મુહૂર્ત ચાલુ કરવું હતું હાળાનું. રેકો રેકો આવો પછી, કશો વાંધો નહીં, રેકો. લ્યા ધુળભા આવતા એવું લાગે છે. હું લેવા આવું છું ચા હોય કણ. આવો આવો ધુળભા.
હા હું તો પિન્ટો શું કરે છે?
કોઈ નહીં, આ ધંધો કર્યો છે નવો, આજ ઓપનિંગ કર્યું છે આનું.
નવો ધંધો કરે. હા, તે શું કરવાનું
તાણ બતાવું હું થઈ માં પેજો, હું બતાવું પેહી જો.
બતાવો. અરે વોચિંગ તો ના પે હાય. અરે પછી અરે હું
હા, આમ ઓમ થઈ જો. હા, એમ કરવાનું છે હોય કણ તાણે.
અરે ભેંસ છું હું.
તારે મારે ના કહેવાય પણ આ બતાવવું પડ્યું એક્શન કરીને મારે તમને.
અરે તું તો મને યાર ભેંસમાં ગાલ્યો.
લ્યો, એમ તમને શું ખબર પડે?
પણ અને તું પાડો પાડો લાવ્યો છે?
પાડો લાવ્યો છું ને મો
અરે પાડો પાડો શું કરશું? મારા નોકરી આવું છે
નોકરી પણ મારે
ખાલે આ પાડાને સારે ખવડાવી પડતા.
દાડાના પાંચસો રૂપિયા એક બે આવી જાય તો મારે.
પાંચસો તો ઠીક, પેલા તાર ખુરશી પર બેસી જ રહેવાનું, હત રાખવાની અને તારે પંદર હજાર પગાર આલું.
હા,
લેબુની હત જ રાખવાની.
પંદર હજાર પગાર આલો છો?
હોવે, અને કૂતરી છે.
કોતરીને તો મારે શું કરવી છે?
અરે કૂતરી શોખ્યા છે મારા.
હા, એમ કહો કે યાર કશું હતો નહીં, એ આપણને ત્યાં પેલા કે પાછી તો બરોબર, ને કે આપણે પાછા એની પટાઈ દઈએ એવા છીએ પાછા.
હા ના ના કહેવાય તો ગમે તેમ કરું તોય ના, કૂતરી ખીજવાની નહીં.
ઓ તો બરોબર. ખીજા મારે શું ખીજાવાનું આવે છે બધું?
અરે યાર તું ખીજાવ ન કમ પડે તાણે.
એવું એમ ના ખીજાવું.
હા તો બરાબર, લેબુની હત રાખવાની તને લેબુડી વતાઈ ગયું હો.
પાછો હવે તો વિશ્વા નહીં આવતો હોય પાછા અમે ઓટા છીએ એવા નહીં અમે હો.
ઈ નહીં વાઢાની વાત યાર, પિન્ટુ આવડી કેમ વાત કરું છું?
તાની યાર તો હવે કોસ ખીજાવાની નહીં એટલે.
ખીજાની વાત કૂતરી ખીજાવ યાર, લાવના ખરા.
હા કેળે કેળે એમ કહો કે યાર બતાઈ મને બતાઈ ગયો પેલા શોકણ જવાનું છે.
હા તો આમ કઈ કેળા અત્યારે અંજીસન લેવા પડે. હા લેબુડી બતાવું બરાબર બરાબર છે.
બરોબર
તું જોવું પછી તને ગમે તો લે.
બધું ગમેલું જ છે. પંદર હજાર આલી દેજો.
હા તો હા હા પંદર હજાર જો.
આ લેબુડી છે
હા લેબુ મોની એક લેબુ ઓછું થવું જોવે નહીં.
કશો વાંધો નહીં, પાકીને ભોય પડી જાય એની મારી કોઈ ગેરંટી નહીં, પણ ભોયથી કોઈ નહીં લઈ જાય.
હા પાકી તો પાકી પડે એ બધા બેસવાના છે આપણે.
એ ભોય પડેલું કોઈ નહીં લઈ જાય.
હા
ઉપરથી ઓછું થાય ચાલશે પણ ભોયથી ઓછું ના થવું.
અરે ભોયથી એ વેણી જઈશ એમ ના વેણી જઈ.
પણ મોય નહીં તાણ
હા તો બરાબર. અને આપણા કૂતરો, હા રે કૂતરો.
કૂતો
હા આ નહીં કહેતો.
તમે કોક કર્યું લાગે છે.
એ તો વિચાર છે મારે છે.
આ ના તમે કોક કર્યું છે ને કે આવું ના કરે
એ બીવાય બીવાય છે એમ કરો એટલે બીવાય છે.
તો તા હું હત રાખતો હોઉં તાને મોકલો શિવમ આગો હું એકલો ગળો કાપી થઈ ગયો.
એ તો હા હો હારું તન હો હારું.
હારું હારું જોતે તાર.
અને મોસો લાવવો તો ખુરશી લાવીએ તો ઘેર ઘેરથી આવીને લઈ જા.
ના ના ઉભો ઉભો હત રાખું છું. પણ લેબુ કોક લઈ જાય તો
ના એટલી કરતો કૂતરો રહે. હા હો.
હારું હારું તો જો લેબુ ની હત રાખવા મેલ્યા છે જે આપણો તો શું કરવું છે એટલે હું એ જ રહેવું છે. ભય પડે ત્યાં ના લઈ જાય કોઈનું, ઉપર જઈએ કોઈ ના લઈ જાય. આપણે જોઈએ જ રહેવાનું ખાલી, કશો વધુ નહીં. આપણો હત રાખે જાવ ફરે જાવ લેબુમાં.
ઉદભા દેખાતા નહીં. ઉદભા, એ ઉદભા, આ થોડું કોમ પડ્યું હતું ને,
ઓ હું છે? આવો લાલભાઈ આવો. ચમ હું હું કોમ પડ્યું તું?
કોમ પડ્યું હતું યાર. આ લેબુની જરૂર પડી.
લેબુ તમારે શું કરવો છે અત્યારે?
આ લેબુ બૈરાન પેટમાં દુખતું હતું કે એ કીધું ડોક્ટરને દવા બતાવી છે કે એક બે લેબુ મીઠું નાખી અને લેબુ પાવો એટલે પેટમાં મટી જાય.
ઓવા હા, આ ગરમી એ પાછી એવી પડે છે કે ગરમી એવી પડે છે એટલે આ તો શું છે કે અત્યારે લેબુની સિસ્ટમ આવી લાલભાઈ, બરોબર?
ગરમી હાલી ખતરનાક પડે છે,
એટલે લેબુ આમ તો લેબુ શરીર માટે સારું છે. આ કદાચ બીપી બીપી આઘા પાછ થઈ જાય ને તો લેબુથી તમારે કંટ્રોલ થઈ જાય.
શરીર માટે સારું છે. બરાબર. ત્યાં મને સમાચાર મળ્યા છે કે ઉદ્ભાની કને લેબુડી છે, એ કીધું લેબુ વેબુ લેતા આવું કીધું.
લેબુડી તો મારે તો નહીં, આ તો વાયા વાયા હમાસર મળ્યા.
હા
લેબુડી તો લેબુ તો મારા ઘેરાય નહીં, બરોબર?
બરાબર.
અત્યારે તો ધૂળભા નહીં લેબુડી છે.
હાલો, પણ ધૂળભાઈ શાનું ટેક દે?
ધૂળભા તને શકે તો દવા માટે તમારે એક લેબુ જોવા છે કે લેબુડી લઈ આવો, એમાં શું કહેવાનું આવે?
એક જ જોર ખાલે અડધું હલશે ને તોય પેટમાં મટી જાય.
તોય ચાલશે. એમાં કોઈ ધૂળભા કહેવાનું ના હોય તો ધૂળભા લેબુડી લઈ આવો અને લઈ આવો, બરોબર?
હા તાન, હા
આ કીધું. અને પછી ના મળે તો પછી કહેજો, પછી કરીએ કોક.
હા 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 તાન, આવજો તણ હો.
સારું સારું, એ સારું.
હા,
લેબુ લઈને આવો કોળો લઈને બેઠો તો કોણ લેબુ લઈ જાય?
હળી લેબુડી ઉધવાની જ સારી છે,
શું કહે હે
ઉધવાની જ છે. હળો લેબુ જ ખતરનાક આવ્યો છે. એક જ લેવું, એક જ લેવું છે ખાલી.
વાયરો આવે છે, ડાળો હલે છે આ બધો. એ ભાઈ ઓમ જો મારો આમ જો, આ કોળો લઈને બેઠો નહીં દેખાતો તને?
હા તું કોણ છે જે?
આ બધા ઓય પેલા કને પૂછીને લેબુ નડો છો?
ઓહો, આ તો પિન્ટુભાઈ છે. બોલો પિન્ટુભાઈ.
કને પૂછીને લેબુ નડો છો?
આ લેબુ કીધું મારા બૈરાન કીધું પેટમાં દુખે છે કે કે ડોક્ટરને દવા બતાવી કીધું એક અડધું લઈ જવું કીધું.
ભાઈ હેરાને તમારે દુખતું હોય ને તો હટલાણા લઈ જાઓ, આમ પાલનપુર લઈ જાઓ, આમ દોતા લઈ જાઓ, હવે ચાર રસ્તા છેવટમાં લઈ જાઓ, પણ લેબુ ના મળે લાલાભાઈ.
હા પણ આ લેબુ લેબુ ખાસો આવ્યો છે,
તમારે ખાવું હોય ને તો મારા ઘેર આવીને ખાઈ જજો, કારણ કે હું
ખાવું તો નહીં પણ આ દુઃખ જ એટલા આવ્યો છું ને કે હુકા ભાઈ હોય ગણાવે.
એ તો બરોબર છે, એ બધી વાત સાચી તમારી કેવી, પણ મારા રખવાળી કરવાની એક લેબુ ઓછું થાય ને તો મારા લોસા પગાર ના મળે.
પણ મને તો ઉધવાને કીધું છે.
ગમે જેને કીધું હોય એનો કોઈ મતલબ નહીં, મારે તો લેબુ ઓછું ના થવું જોઈએ.
હલો લેબુ તમે નહીં મળે.
ના નહીં મેળાવા લાલાભાઈ, ખાવું હોય તો ઘેર આવીને ખાઈ જજો, પણ લેબુની વાત ના કરતા હો.
હા એ હાલો ટેક દે એવો લાગતો નહીં.
મહેરબાની કરીને હટલા ના લઈ
હાલો પિન્ટુભાઈ હાલો, એક દા હાલો.
એક કે ના લાલભાઈ, એક કે નહીં હાલ, કારણ કે મારો નોકરી રેલો છું, હું આ હાલવા જાઉં તો મારો આખો એક લેબુનું મને કેટલું મોંઘું પડે તો ખબર છે?
મારી યાર ગામમાં ઇજ્જત કેટલી છે ને તમે મારી એક લેબુની ઇજ્જત કરતા નહીં, શરમ આવે છો?
તમારી ઇજ્જત હોય એ મને બરોબર છે, પણ મારા હાલ પગાર ઉપર રેલો છું કે મારે એક લેબુ તો આલું તો મારે આખું કોથળો પછી નહીં હાલવા પડે પાછો.
મને એવું ખબર પડશે છે
ખબર પછી પડે, આ તો આજ નહીં કાલે ખબર પડે, તરત જ પડે.
એવું છે ને. લડો તો ના હાલો તો કોઈ ને
તાણ હટલાણા લઈ જાઓ,
આટલા તો શું કરો તાર, એક જ લેવું હતું ખાલી,
હટલાણા બે મળી
એક જ લઈ લ્યો ને કાલે બે બીજું આવી જાય.
આવી જા, પણ લાલભાઈ નહીં સેટિંગ થાય હો કા, ખાઈ લેજો, ઘેર ખાવું હોય તો ઘેર બનાવ્યું હોય ખાતા જજો હો.
હા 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 હા
લેબુમાં લેબુમાં મારા આખા ગોમમાં કદમ વિરોધ થઈ જવાનો છે એવું લાગે છે.
લ્યો.
પંદર હજાર પગારમાં હો ફસાવાના છે બરોબર, પણ હાલો નોકરી કરવી તો પડશે જ. પંદર હજાર રૂપિયા હાણા જવાના છે કોક દાડો, કાઠું કામકાજ છે.
જણો જણો છોકરા હોય બાજુમાં દુકાન છે અને હોય આવું કે એટલે ના હોય તો હસબો તો આ મેં જોવા જઈ તો રટત મેં રડી પડે. એટલે આમ થોડો કોટા બી લેલા ને તો પાછો પડે.
ઓ તું એ હારો ઉદ્ભા, એ ઉદ્ભા
હા લાલભાઈ આવ. હા અરે ભાઈ મળ્યું તું કે પેલું લેબુ કેમ?
આ એને શું કરીએ એમ ગોમમાં કોઈ ઇજ્જત જ રહી નહીં. તાણ હું
અરે પણ એવો હોય એટલું લેબુ ના આલ્યું તને?
લેવું જ નહીં, હું તો કોળું જોઈ અને આવતો જ રહ્યો છું.
હા એવું કર્યું છે કોળું?
તાણ એ શીખર પેલો નહીં પિન્ટો, પેલો ફરી ગયેલા મગજનો, એને મને કોળું બતાવ્યું ને લેબુ હું લેવું કીધું બૈરાને મટવું જ મટે, પણ હમણાં હું મટી જઉં છું.
ઓવા હા એક લેબુ ના આલ્યું તને?
એક લેબુ ના લ્યું.
સારું હેડે, લેબુ તો ના આલ્યું તો કોઈ ના, અમે પાછું કરીએ શેરીનું એ લેબુ તો અમે તો ધૂળ
હા લેબુ ના, આમ તો પેલો ઈનો નીકળ્યો છે ને એ સીધો કીધું દુકાન જઈ.
હાલ તું ઈનો બીનો લાઈન પા, બરોબર? હું ટ્રાય મારું છું, બરોબર? હું કેવું થાય છે પછી આપણે કરીએ છીએ પછી, નકર લેબુડી તો કેમ કે આ તો ગામમાં દેશી દવામાં વપરાય, બરોબર?
હા હા, દેશી દવામાં વપરાય થઈ જવાનું.
એક લેબુ કોઈ જણા મોટા થઈ જવાના ધૂળભાજી વે કે હું તો કોઈ પિંટો રખવાળી મેલી હોય, પણ એક આધું લેબુ કોકને હાલવામાં આપણે જણા બાપના ના થઈ જઈએ.
કોળું લઈને જ બેઠો છે પણ
ના ના વાત સાચી છે, પણ એક આધું લેબુ આલ્યો તો કોકનો જીવ બચી જાય. અત્યારે ના બચી જાય
કોકનો જીવ બચી જાય યાર. ને લેબુ અત્યારે હેમો નહીં વપરાતું, દાળ બાટી બનાવીએ તોય વપરાય, હર કોઈ વસ્તુમાં લેબુ વપરાય છે.
તોય અલા તો દાળ બાટીમાં તો જાણે આપણો નાલ તો ચાલે, બરોબર?
લેબુ જોવો જ છે,
પણ આવું અચાનક આવીને પડે તો લેબુ ચાલવું પડે કે ના હાલવું પડે એમ કહું છું.
હાલવું પડે યાર, હાલવું. હા હા, હું રજા માગો.
હાર હેડ, હું કહું છું હાર હેડ, હાર મારા થોડા કોટા કુવા પકડ પકડ નાખવા છે કે એટલે નાખીને પછી હું એક ઘેર જઉં તાન.
હા.
તારે હું કરું? આ આ છોકરો મોય પેલું દુકાન છે કે બાજુમાં, એટલે મોય રળી પડે આ જોવા જઈને તરત, એટલે કોટા નાખવા પડે.
હા, આ તો ત્રીજો દાડો ઉગી ગયો છે આપણે. ત્રીજો દાડો ઉગી ગયો છે ને અમે કાઢવાના છે સત્યાવીસ દાડા કાઢવાના છે આપણે. ફટાફટ કાઢી નાખવાના સત્યાવીસ દાડા અને આ લેબુ પૂરો થઈ જાય એટલી ઘડી. હા, મારે તો પાડો એક તો પાડો એ બાપડો રિહાઈને બેઠો હ, લાઈન બાપડા નહીં તો હુંડું ભરાય એવું કર્યું છે. વાયરો એ હબુરદો આવતો નહીં કચીએ.
અરે ભાઈ પિંડા, આ લેબુ એક લેવું હતું પેલા ભાઈ ને લાલાને, તે એક લેબુ આલજે.
એવું કરો છો? ના પાડી છે એક વખત, ખબર નહીં પડતી?
કેમ ના પાડે? એટલે એને હું મોકલ્યો જ તો કીધું એક લેબુ આલજે. એ બાયડીને કોઈક તકલીફ બે ત્રણ જગ્યાએ દવાખાને લઈ ગયો, પણ ડોક્ટરે કીધું છે કે પેલું લેબુ ને એની પોણી
ના મેળ આવે પણ ઉધવા એ મેળ જ ના આવે.
તો તું લેબુ નહીં હાલ ને કે
ના હબુદ એક લેબુ જ નહીં પણ પત્તું નહીં આવે.
એક આ ના કને પાડીશ તને આ લેબુ ના હાલવાનું એવું કીધું છે કને
મારા શેઠિયા ના પાડી છે
શેઠિયા એવું કીધું છે,
ભાઈ, લેબુ તો લેબુ પણ એક પત્તું પછી કોઈ મોર લઈ જાય ને તો મોર ફાડી નાખજે ના.
એવું કીધું છે.
ઓહો
ખરેખર મારી માની શોગન તમે જોવો ને, આ ધુળા ધુળાભાઈ જો ષડયંત્ર રચ્યું છે, જો એવાનું જ ભારે ના પડવા દો ને તો મારું નામ ઉદ્ભા નહીં. આજ તો ભલે લેબુ વગર જતો રહ્યો, ચારસો રૂપિયા કિલો બજારમાં લેબુ લાવી લાલ બધા બૈરા માટે આલવા છે, પણ ધૂળભાના મોર હું ફાડી ના ખાવું આજે. તમે જો આજ આ મારો પ્લાન છે, તમે જોજો. સારું તાન.
હારું.
લેબુ હેલો, હા લેબુનો શું ભાવ પડે તારે? આ હજાર રૂપિયા. હા હા હા, લેબુ બજારે જાય, લેબુ લેરો લેતું જાય. આ હજાર રૂપિયા ધૂળભાના લેબાનો ભાવ પડ્યો. લેબુ બા બજારે જાય, લેબુ બા બજારે જાય, લેબુ લેરો લેતું જાય.
અરે વાહ વાહ ધુળભા, તમે જબર નાટક કરી રહ્યા
હા અરે ભાઈ, મારું લેવું હજાર બારસો રૂપિયા ગયું. લેવું લેરો લે
તમારે લેબુડી છે પાછી એટલે
લેબુડી થઈ યાર.
ખરું ખરું લેબુડી ખરી તમારી.
ખરું કરે કે તારે દુબઈ
જેટલો ડિસ્કો કરવો એટલો કરી લ્યો. વળતો તમારો જો બરોબર ડિસ્કો ના કરાવું તો મને ઉદ્ભા નામ કાઢી નાખજો. કીધું ઘૂસપૂસ નહીં કરતો.
અરે
લેબુડી તો એવા આવી શકે. એક જ વખત આ વેશ્યો એ વેશ્યો ફરીને તમે ગંજમાં આ લેબુ લે નહીં જઈએ તો એવો તમે રખેવાળ મેલ્યો.
કે તું એવું કોઈ છે?
ના, હું નહીં, હું પૂવે નહીં, પણ તમારો રખેવાળ એવો મેલ્યો છે.
એવું એ તો જબરજસ્ત જ લોપડા કે શીડી હરખી કીધું કે ખાવું ના જોવો.
પેલા જબરજસ્ત તો મેલ્યો છે ને, એ વાત સાચી છે.
તને હજાર બારસો રૂપિયા ભાવ પડતો હોય.
પણ તમે જે રખેવાળ મેલ્યો છે ને હજાર બારસો રૂપિયા વાત, પણ મારી વાત સાંભળો.
હા હા, હું કોઈ લેવું નહીં આપવા, તાર પગાર હાનું આલું.
તે રખેવાળ મેલ્યો છે ને એને હું કહીને મેલ્યો તે ને આ બરોબર. હમણાં લાલભાઈ આવ્યા હતા એ કે મારા લેબુની જરૂર છે.
હા બરાબર,
એ મેં કીધું દુર્ભાન લેબુની જરૂર છે, મારા પાસે લેબુ નહીં, બરોબર.
આ સાચી વાત.
અને એને હું લેબુ લેવા મોકલ્યો કે આટલો બધો જ નહીં સૂંટિયા લેવી ને, આટલો બધો સૂંટિયા લેવો.
હા હા, એટલો બધો
પછી એ લઈને ગયો. પછી મારા તકલીફ દાળ બાટી બનાવી ગઈ હોજ.
હમ હમ
એ કે મારા લેબુ વગર પાછું દાળ તો દાળ બાટી ખાતા નહીં.
નોકર દગો કરે એવું લાગે.
પછી વળી પાછો હું તો ગયો છે, મને આટલો બધો સૂંટી આલ્યો કે સ ધૂળભાનું આપણું શું જવાનું છે કે લીજો ખો તો તારે કે પબ્લિકમાં આપણે શું કે આબરૂ કાઢવી છે.
ઓ હા, તો મારે મારે કોઈક આઈડિયા કરવો પડે.
તમે તમે ટ્રાય મારી જુઓ હું કેવું થાય છે, બરોબર.
હા હા, હું કોક
પછી તમે મારી વાત નહીં મોનો પાસે તમે જાતે જ નક્કી કરી લ્યો.
એવું છે. હા, કર કોક તો કરવું પડશે.
ખરેખર તમે જુઓ ને, જેવો લેબુ લેવા જાય ને એવો તો પેલો રખેવાળીનો ખરાબ છે કે ઓના તો મોર ફાડી નાખવાનો છે.
હા,
એ કોણ કરો કચ પર નહીં કરતો, પણ તમને ઓળખે ના ને એ રીતે તમે કોક કોબળો બોબળો ઓઢીને જજો, નક તમને ઓળખી જાય ને તો તમને તો નહીં હાલે પાછ.
હવે હું ઘસપસ કરો? હા એવું કરવું. હા હા
ઓવા તમે આમ કોબળો બોબળો ઓઢીને જો, તમને સૂંટી આલે હે.
બરાબર. હા, હું ક્યાં?
ઓવા સૂંટી આલે, સૂંટિયા ઠેલી તો ઠેલી ભરી આલે આખી.
હા હા, પૂછવું જ લઈ જવું.
ઓવા કોથળી આખી ઠેલી ભરી આલે. જો સારું સારું, હું જઉં તાને અને તમે લઈ આવો.
હા, બધાને આલે છે ખબર પડે. હા તાણ હો. હા તે એ તો એ હારું થઈ ગયું કરો.
હા હા તો કીધું ભાઈ આપણા ગામમાં કોકનું બગડે ના એટલે કેવું પડે, ને કે આપણે શું કેવું પડે.
હા, ના ના હારું.
એક લેબુનો જવાબ હમણાં તમે જોવો કે તમે ટોટિયા પર ગઈને આવું છું કે તમે હમણાં મોર ફળીને આવું છું. સારું.
આજે દહમો દાડો ઉગી ગયો. આમાં આમાં વીસ દાડા બાકી છે આપણો. પગાર જ લેવો છે ભાઈ, બીજું કોઈ કરવું નહીં. પગાર લઈ લઈએ તાણે ખબર પડે.
કોણ ખખડા છે લે? એ બારે કાઢ, બારે કાઢો, બારે બારે. હું લેવા પે દીધો મારે લેબુની વાત નહીં કરવાની હોય કણ.
એ લેબુ લેવા, એ લેબુ લેવા છે લે.
છૂટી જાય કે લેબુ કે ઓમ હેડ ભાઈ.
અરે એ લેબુ લેવા દે લે.
ઓ ભરાજી, આ લેબુ લેબુ કે અલે
અરે હા, તારો મૂળ હતો ને તું
શેઠ તમે હતા કોઈ ખબર જ ના રહી તો કોબળો ઓઢી દાડે પાડી દીધા તો અંદર.
તું બધા જેને તેને લેબુ આલી ગયા તો એટલા તારા હું કોપી કરી.
હા, જાણે જાણે લેબુ આલી જતો તો આ જોઈએ તો મને જીભા પડી ગયા, ખબર ના પડી કે લેબુ આલી દીધો હું જેને ત્યાં.
તું તો નોકરી કમ્પ્લીટ કરે છે.
નોકરી આપણી કમ્પ્લીટ હોય, જેવી જેવી નોકરી નીકળતા પાછા શેઠું ભર્યા લેબુડી છે.
હા, સાચી વાત છે હો,
ઓય બારા, હા એમ શેઠ હોય એટલે શું થઈ ગયા?
સાચી વાત છે.
સારા
તેને તો શેઠને તો તે પાપડ પાડી નાખ્યા.
બાબા ભાઈ ના આયા એવી મારી પડે તને આપણા બાંધા બરોબર
હા, હાલો હાલો, જબરજસ્ત પાપડી મળી,
જોણવા મળી ગયું કે તો મને તાણ.
જોણવા જ મળી ગઈ.
અરે પેલા બે જણા જ્યાં સી મને બોલાવો આવતા હોય કે
ના ના, એવું જ લાગે છે. કેમ કે તમે લેવાના પેદા કર્યા છે તો આવતા.
તાણ
હું તો દુર્ગા મજામાં?
અરે રાજન ફાર્મ મારો હારું, તમારી વાતમાં કોઈ
હું તો પિંટા શાંતિ શાંતિ છે કેમ કેમ નહીં રહેવું?
શાંતિ છે. આ આપણો અમે રહેવું નહીં ના, આ લેબુડી હોની મેલ જેવી છે ના.
કેમ
આ ગોમમાં આખા ગોમમાં વેર થઈ જાય ઓનાથી તો પડી ખબર.
એવું છે?
અને ભાઈ કોકને લેબુની જરૂર હોય તો આલજો, અને આવું ના કરવાનું.
થઈ જાય. હા,
આ તો ખાલી વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, એટલા માટે તો મને કહું છું કે ધુળભા તમે આવું કરતા ના, તમારે લેબુડી હોય તો ઘેર અને
માટે બનાવી છે. સાચી ના કર.
ધુળભા
કોકને આલજો.
હા,
એક લેબુ આલ્યું હોત ને તો
તો આના આધે જાવ.
આ ના તો
સોનોગ્રાફી ની એક્સરે ના કરાવવો પડે, બરોબર?
સાચી વાત.
લેબુ તો એક જ પણ તમારે રખેવાળ મિલતા પેલા કહેવું પડે કે કોઈ અચાનક બીમાર જેવું હોય ને તો એક આધું લેબુ તું આલજે, બરોબર?
એક જ તો આલુ. સાચી
નકર અમારા જેવા પાછા ભીડ થઈ ને એટલે તમારામાં લોસા પડી જાય.
સાચી વાત.
આ તમારી લેબુડી તમને તમને ભારે પડી.
પડી પડી. આ તો ઘરનું ફળ, ઘરનું હોવું પડ્યું.
જય માતાજી.
હા, એટલે એક લેબુમાં આપણે મરી ના જઈએ.
સાચી વાત,
આખો વાળો ઢોળાઈ જતો હોય તો એક લેબુમાં સંતોષ મન લેવાનો, ભાઈ એક લેબુ એના આલજે.
સાચી વાત.
ઘાટ આવે તો આપણે એના હંગાતી આવીએ.
એવું તો આપણે લાલાભાઈ ને આલ્યું હોત તો સારું.
કલ્યાણ ભાઈ મું હલાવરાવું રખેવાળ હાલતો હાલ
ના, લેબુ તો લેબુ નું બીજું આવે પણ માણસ પાછો
માણસ પાછો
મને પાછો.
આવવાનો
ના આવે, એટલે એક
સાચી સાચી.
નહીં,
લેડો
લેબુ આપણે મરી ના જાય.
એટલે લેબુ આલવું.
હેડો.
લેડો.
લેડો તાન.
અરે વાત.